બાર વાગ્યા સુધી.
મિત્રો નમસ્તે. હું અત્યારે અમે ચર્ચા કરતા હતા, મારા વાઈફ સામે બેઠા છે, મનોવિજ્ઞાન વિષય એમનો છે, મારો ફિલોસોફી વિષય છે. એટલે ઘણી વખત કોઈ એવા મુદ્દાને ફિલોસોફીનો ટચ આપીને ચર્ચા કરતા હોય. અત્યારે સરસ અમારે ચર્ચા થઈ માનવીય સ્વભાવની. એટલે હું કોઈ માનવીય સ્વભાવની ફિલોસોફિકલ રીતે વાત કરતો હોઉં ને, એટલે એ કોઈ મનોવૈજ્ઞાનિક, એનો મુખ્ય વિષય મનોવિજ્ઞાન ઉપર ગ્રેજ્યુએશન છે. એટલે મેં સ્વભાવમાં એક સ્ક્રીઝોફેનિયા નામના રોગની વાત કરતા હતા. માનસિક રોગ ખૂબ ઝાઝા છે. કેટલા છે જયશ્રી રોગ?
બે હજાર.
એમાં પેટા રોગ પણ ઝાઝા ને તું કહેતી હતી?
એમાં હા, પેટા ઘણા. એમાં આપણે જે સ્કિઝોફ્રેનિયાની વાત કરતા હતા ને, એ સ્કિઝોફ્રેનિયા પ્રમુખમાં આવે.
હા હા, બરાબર છે. એટલે મિત્રો બહુ સરસ વાત એમણે કરી અને મને એમ થયું કે વાત થોડી ચર્ચા કરું. સ્ક્રીઝોફેનિયા નામનો એક રોગ છે, માનસિક રોગ, માનસિક બીમારી છે. તમારા આસપાસની વ્યક્તિને કે કોઈ તમારા નજીકના સંબંધોમાં જો સ્ક્રીઝોફેનિયા હોય ને તો એ વ્યક્તિને સમજી લેવી, ઓળખી લેવી. આ વ્યક્તિ કેવી હોય, તમને એમનું લક્ષણ આપું તો આ વ્યક્તિ છે ને ગુસ્સાવાળી હોય છે, ખૂબ પ્રેમાળ, ખૂબ આદર્શ પ્રિય વ્યક્તિ હોય છે, પણ એનો પિત્તો છટકે ને ત્યારે અતિ ગુસ્સો દેખાય, એની અંદર ભયંકર ગુસ્સો દેખાય. શું કરે? હે હા, એનું ધાર્યું ન થાય ત્યારે હું વાત કરું થોડી.
ધાર્યું ન થાય ને ત્યારે.
એ હાથ શું કરે, હાથમાં ફેંકી દે, ગમે શબ્દ, ગમે વાક્ય, ગમે એની ઉપર ગમે એ ત્રાટો કે બોલે, સમજાવું? આવી વ્યક્તિ અને કોઈ પણ ને હોય શકે મિત્રો. મેં જોયું છે વધારે પુરુષોમાં હોય છે, પણ સ્ત્રીઓમાં પુષ્કળ હોય છે. આ કેસની વાત જ એમાંથી નીકળી કે અમારા સંબંધીને ત્યાં આવી રીતનો એના મિસિસનો સ્વભાવ. તો એ મારી પાસે આવ્યા ને ત્યારે એની તપાસ કરી ત્યારે ખબર પડી કે એ ગંભીર તીવ્ર સ્ક્રીઝોફેનિયાની દર્દી છે. રાતની ઉઠીને એના હસબન્ડને મારવા પણ માંગે છે. એટલે સ્ક્રીઝોફેનિયા મિત્રો, હવે આવી વ્યક્તિ કેવી હોય છે? જો આવી વ્યક્તિ કોઈને દુર્ભાગ્ય મળી ગઈ તો આપણે છે ને આપણા ભાગ્યને ટોકીએ કે ઓહો મને આવી વ્યક્તિ મળી. પણ મિત્રો એની અંદરૂની એક બાબત હું કહું છું, મારે આ વિડીયો એટલે જ બનાવવો છે કે જો તમારી ટચની વ્યક્તિ આવી કોઈ હોય, અત્યંત ગુસ્સે થઈ જતી હોય ક્યારેક, ને આમ જુઓ તો પાછી બહુ સારી હોય નોર્મલી. એ માણસને મેં પૂછ્યું કે તારી પત્ની આવી કરે તો છૂટાછેડા શા માટે નથી લઈ લેતો? તો શું કીધું એણે કે
એમાં બહુ સારી બહુ છે.
એ કે બહુ સારી છે, આવું તો ક્યારેક થાય અને અચાનક જ થાય. મિત્રો સ્ક્રીઝોફેનિયાનો આ એક પ્રકાર છે, લક્ષણ છે, આપણને ખબર નથી હોતી સ્ક્રીઝોફેનિયા હોય. બે હજાર પ્રકારના જે ગંભીર રોગો છે ને એમાંનો એક સ્ક્રીઝોફેનિયા છે. આવી વ્યક્તિ દિલની સારી હોય છે. જોજો તમે, સામાન્ય નોર્મલ વ્યક્તિ હોય ને, કોઈ નોર્મલ પતિ હોય, સામાન્ય બોલતો ન હોય, ક્યારેય ગુસ્સે ન થતો હોય, ખૂબ સ્માર્ટ હોય, સ્વભાવનો ખૂબ સ્માર્ટ હોય, આવી વ્યક્તિ કરતા આવી આ જે સ્ક્રીઝોફેનિયાની દર્દી હોય ને એ સારી હોય છે. એને શું છે ખબર? એને અંદરથી પ્રેમ હોય છે. એ સતત ઝંખે છે કે આ વ્યક્તિ સતત મારી સાથે રહે. એને એ પ્રેમ કરે છે, ખૂબ પ્રેમ કરે છે. એ વ્યક્તિને પૂર્ણ જોવા ઈચ્છે છે, પૂર્ણ.
એકદમ, કારણ કે એ વ્યક્તિ સ્ક્રીઝોફ્રેનિયાની દર્દી જે વ્યક્તિ છે ને પોતે ટફ હોય છે, એ રફ નથી હોતી અને આદર્શવાદી માણસ હોય છે. આદર્શવાદી એટલે અમુક પ્રકારનું જ હોય જીવનમાં, સ્વભાવમાં, વ્યક્તિત્વમાં, એવો એનો આદર્શ હોય છે. સાવરણી સાવરણીની જગ્યાએ, હુપડું હુપડાની જગ્યાએ હોવું જ જોઈએ, આવો આદર્શ. એટલે એવી રીતના જીવનમાં ઘણા બધા આદર્શોને માને છે. આ આદર્શ જ્યારે એને સંતોષ નથી આપતો, એની સાથી વ્યક્તિમાં આવું જોવા નથી મળતું એની અપેક્ષા મુજબનું, ત્યારે ત્રાટકે છે, ત્યારે એને ગુસ્સો આવે છે, ત્યારે એ ન કરવાનું કરે છે, ન કરવાનું બોલે છે, ન બોલવાનું બોલે છે, આવું બધું થાય છે. પણ વ્યક્તિ પ્રેમાળ છે, પણ પ્રોબ્લેમ શું છે કે એના દિલમાં પ્રેમ છે, દિલ બહુ સારું છે, પણ એની સાથે કરુણા નથી, એટલે કે સ્વીકાર ભાવ નથી, સ્વીકાર ભાવ નથી. ખરેખર તો આપણે જેને પ્રેમ કરતા હોઈએ છીએ ને એની સારી બાબતોની સાથે સાથે એની ખરાબ બાબતોને સ્વીકારવી, આને સંપૂર્ણ પ્રેમ કહેવાય, એને ચાહત કહેવાય પૂરેપૂરી, કે ભાઈ એ વ્યક્તિની અંદર આ લક્ષણો ખરાબ છે, હું ખાલી માત્ર ને માત્ર સારી બાબતો છે એને જ ચાહું, ખરાબ બાબતોને ધિકારું તો પ્રેમ નથી. આ વ્યક્તિનો પ્રોબ્લેમ એ છે કે પ્રેમને સ્વીકારે, પ્રેમવાળા દિલ છે, એ પ્રેમ તમારી પાસે ઈચ્છે છે, બીજી વ્યક્તિ જે હોય ને આમ ઓછી બોલતું હોય, મૂડ એકદમ મૂઢ હોય, મૂઢ, એવી એવી વ્યક્તિ કરતા આ વ્યક્તિ છે ને સારી, ખૂબ સારી. ઓલી તો મૂડ છે, એ તમને મોઢે સારી છે, ચહેરે સારી છે, દિલની સારી નથી. આ વ્યક્તિ કેવી છે, બિહેવિયર એનું છે ને ખરાબ છે, પણ દિલની સારી છે. આવી વ્યક્તિને હોય ત્યારે શું કરવું જોઈએ? આવી વ્યક્તિની બે પ્રકારની દવા હોય છે, બરાબર, તે કીધું એમ. એક સાયકિયાટ્રિક પાસે એને લઈ જવી અને ટ્રિન્ક્વિલાઇઝર નામની મેડિસિન આવે છે, આ પાવી. આનાથી એને સારું થઈ જશે, ગુસ્સો બંધ થઈ જશે, પણ એનો મૂળ સ્વભાવ એનો જતો રહેશે. બને ત્યાં સુધી એની પહેલાનો ઉપાય એનું કાઉન્સલિંગ કરવું. કોણે કરવું? જે વ્યક્તિની સાથે જીવે છે. શું કરવું? તો એના ગુસ્સાનું કારણ શું છે એ શોધવું. ગુસ્સાનું કારણ જો તમને કારણ મળી જાય ને તો કારણને દૂર કરો ને તો એનું જે પરિણામ હોય ને એ દૂર થઈ જાય છે. આ સાદો નિયમ છે વિજ્ઞાનનો. એનું કારણ છે એની વધારે પડતી અપેક્ષા. હવે આવી અપેક્ષા તો કોઈ પણ માણસ બધી વધારે પડતી અપેક્ષાઓ કોણ પૂરી કરી શકે? ન કરી શકે, આપણી પાસે એવી શક્તિ પણ ન હોય માનો કે. તો શું કરવાનું? તો જોવાનું એનું લક્ષણ શું છે, એ વ્યક્તિ ઈચ્છે છે, એ અક્કડ છે માણસ, અક્કડ, એ સ્વને કેન્દ્રમાં રાખે છે, ઈચ્છે છે તો આમ જ કર અને તત્કાલ કર, અત્યારે જ કર. જો તમે ના પાડી તો એનો મગજ ગયો. તો આવી વ્યક્તિને શું કરવાનું? હા હા પાડવાની અને એને સહકાર આપવાનો, એની મજબૂરીને સમજવાની. એવું નથી માનવાનું કે આપણે છે ને આ સ્વીકારી લઈએ એ વ્યક્તિ. આને શું કહેવાય કે મનોવિશ્લેષણવાદ છે ને, એ માણસની છે ને મજબૂરી કે અસમર્થતા, એમ ટૂંકમાં મજબૂરીને સ્વીકારીએ એટલે માણસ ક્યારેય સુધરે નહીં.
એમ નહીં, પણ એના સ્વભાવને સુધારવા માટે એને સહકાર આપવાનો, હા પાડવાની, હા બસ એવું થઈ જશે, અરે એમાં શું છે, કરવાનું નથી હો તમારે, એ નહીં જ કરવા દે. એ વ્યક્તિ માત્ર તમે હા પાડો ને એવું જ ઈચ્છે છે. પછી તમે જ્યારે કરશો ને તમને પીડા થાય, તમને તકલીફ પડે, એ તકલીફ એને ખબર પડશે ને ત્યારે એ તમને એમાંથી એ જ મુક્ત કરશે, બચાવશે, નહીં તું એમ કરવા. પણ એક ઇગોલિસ્ટિક માણસ હંમેશા સ્ક્રીઝોફેનિયાનો શિકાર થતો હોય છે. એટલે માણસ સ્ક્રીઝોફેનિયાનો માણસ છે એટલે કે વારંવાર ગુસ્સે થઈ જતો હોય, ત્રાડુકી આવતો હોય, ત્યારે એ માણસને માણસનું સ્વરૂપ તમને જુદું જોવા મળે, તો એ માણસને કાઢી નહીં મૂકવાનો, એની સાથે ડાયવોર્સ નહીં લઈ લેવાના, એનાથી છૂટું નહીં થઈ જવાનું. સ્ક્રીઝોફેનિયા માત્ર સહકાર આપવાથી, આપણા વલણમાં, એની સામેનું વલણ છે ને એના સ્વભાવમાં થોડોક સુધારો કરવાથી એ સુધરે છે. આ વ્યક્તિનું એક ખાસ લક્ષણ એ છે કે જો તમે એની સામે ચડો તો એના તમારાથી હાથ ગણો માથે સામે ચડે, એનો વિરોધ કરો ને તો એ અત્યંત આક્રમક થાય, એનો વિરોધ, ટૂંકમાં વિરોધ સહન ન કરી શકે. આવી વ્યક્તિને એક વલણથી, એક બિહેવિયરથી સહકાર આપીને, બિહેવિયર આપણા સ્વભાવથી સહકાર આપીને આવી વ્યક્તિને નોર્મલ બનાવી શકાય છે. માણસ સારો છે, એ ઈચ્છે છે કે તમે જ એની સાથે રહ્યો, એ ઈચ્છે છે કે તમે પૂર્ણ રહ્યો. જેને તમારી ઉપર ખૂબ પ્રેમ છે એવી વ્યક્તિની અંદર જ ગુસ્સો હોય છે, એવી વ્યક્તિની અંદર જ શંકા હોય છે. એટલે સ્કિઝોફ્રેનિયાના લક્ષણો જોવો ને તો એ તમને ચાહવા વાળી, તમને ધિક્કારવા વાળી નથી, તમને જ ઈચ્છે, તમે જોવા જોઈએ, પણ તમે આવા નહીં, તમે જેવા છો એવા નહીં, તમે આવા બનો, આવો એનો આદર્શ હોય છે. આ સ્કિઝોફ્રેનિયાના દર્દીનું એક લક્ષણ છે. અપેક્ષાઓ છે ને, અપેક્ષાઓ એ પૂરી ન થાય ને એવી અપેક્ષાઓ હોય સ્કિઝોફ્રેનિયાના દર્દીની. સમજાણું?
ઓલાને એવું કાંઈ નહોતું લે, આ ઓલા ચોથાની છોકરો હતો એને એવું કાંઈ નહોતું, એને ઘરવાળી એને એને કાંઈ એમ એ સ્કિઝોફ્રેનિયા હતો ને
કોને? સ્કિઝોફ્રેનિયાનો પેશન્ટ હતો એ છે. આ ભાઈના પપ્પા પણ એ સ્કિઝોફ્રેનિયાના પેશન્ટ છે.
કોણ એ સ્કિઝોફ્રેનિયા.
તો એ સ્કિઝોફ્રેનિયા. પછી આપણે જે વાત કરી લેડી આ અને મિસિસ, એ સ્કિઝોફ્રેનિયા.
હા, એ
પણ સ્કિઝોફ્રેનિયાનું છે ને એની અપેક્ષાઓ બધી પૂરી ન થાય. અને સ્કિઝોફ્રેનિયા રોગ સારો છે હું નથી કહેતો, સારો નથી, માણસ સારો છે, રોગ તો સારો નથી, સ્વીકાર ભાવ નથી એની પાસે, કરુણા છે એની અંદર, પ્રેમ એને એને
ટૂંકમાં એની અંદર જડતા હોય, જડતા હોય, હું કહું એમ થવું જોઈએ, આમ નથી થવું જોઈએ, એ સાચું છે ખોટું છે એ તત્કાલી સ્વીકાર
જડતા હોય. હમ તત્કાલ નક્કી નથી કર્યો, ખોટું છે એને પછી પાછળથી ખબર પડે.
પાછળ
પ્રેમ આવે, કરુણા આવે એની અંદર, સમજાણું? એને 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 એ દયાળી વ્યક્તિ હોય છે, પણ બધું પાછળથી પાછળથી કરુણા આવે છે, એને ખબર જ ન રહે.
પાછળ હમ
ભયંકર ગુસ્સો, ભયંકર એટલે
આવા લોકો છે ને ક્યારેક ગુનો કરી દે છે, કારણ કે એને પોતાને તો ખબર.
ગુનો થઈ જાય.
ખબર નથી કે આ શું.
અરે સ્કિઝોફ્રેનિયાના દર્દી હોય ને એમાં એવું બહુ થતું હોય, મારી નાખતો હોય એનો પતિ હોય એના પત્નીને અથવા કોઈને સ્કિઝોફ્રેનિયા આવે ત્યારે મારી નાખે ત્યાં સુધી ખબર ન પડે, ગુનો થઈ અને પછી એને અફસોસ થતો હોય. એટલે ટૂંકમાં ગંભીર ગુનો છે, આ ગંભીર દર્દ છે, હા સરળ નથી.
હા, ગંભીર. અને બહુ હાઈ ઉપર હોય ને પછી તો એને ડૉક્ટર પાસે જ જવું,
એને લઈ જ લેવી જોઈએ, એને ટ્રેન્ક્વિલાઇઝ મેડિસિન લઈ જ લેવી જોઈએ.
કારણ કે વ્યક્તિ તમે એમ કહો ને કે વર્તનથી, તમારા વર્તનથી એને પેલું કરી શકાય, તો એ શક્ય નથી.
શક્ય નથી, પણ એમાં ફેર પડે, ઘણો બધો ફેર પડે.
એ એ વાત છે, એ એટલો જ સપોર્ટ કરી શકે કે તત્કાલીન જે કહે ને એમાં હા પાડી દે, એ જ એની
આ છે ને શું કહેવાય, હુમલો આવે છે, ગુસ્સાનો હુમલો આવે, ગુસ્સાનો હુમલો આવે એટલી વાર જ એને સંભાળી લેવાનો. આપણે તને ખબર હોય, એને કીધું ખબર, એને મારી પાસે બેસીને કે એ બહુ સારા છે, બહુ માણસ સારા, કેવી સરસ વાતો કરે, પણ ક્યારેક ક્યારેક આવું કરે છે.
એ
એને યાદ છે, બોલી કેવો માણસ છે, આપણને લાગે આ માણસ ગુસ્સો કરતો હોય છે, સ્કિઝોફ્રેનિયાનો દર્દી છે. એટલે અત્યંત આદર્શવાદી માણસ હોય છે ને, અત્યંત આદર્શવાદી, અત્યંત આદર્શવાદી, આદર્શવાદ બહુ સારો નથી, એ ટફ માણસ હોય, ટફ હોય ને એ આવું સ્વીકારે, કેવું સ્વીકારે, આમ જ હોવું જોઈએ, બે વત્તા બે બરાબર ચાર જ, નહીં ત્રણ નહીં પાંચ. સમજાવ? આદર્શવાદી માણસનો જ આ રોગ છે, ટફ માણસનો રોગ છે. રફ માણસો તો એને કાંઈ ન હોય, એને કોઈ એને હામી વ્યક્તિની કંઈ નથી, એટલે માણસ સારો છે. પણ પ્રોબ્લેમ શું છે કે હું જેને પ્રેમ કરું છું એની અંદર આટલી બધી સારી બાબતો છે ને આ બે બાબતો થોડીક નબળી છે, તો આની સાથે આ મારે સ્વીકારવી જોઈએ એવી એની ભાવના નથી. આવું થાય ને. એટલે ટફ માણસ હોય ને, આદર્શવાદી માણસો હોય ને, એ જલ્દીથી સ્કિઝોફ્રેનિયા
પણ બધા આદર્શવાદી નથી હોતા.
બધા નથી હોતા. એટલે એક એક માનસિક રોગ બાળપણના કોઈ ઓલા સિગમન્ડ ફ્રોઈડ કે ને, જો સિગમન્ડ ફ્રોઈડની મનોવિશ્લેષણવાદની
એ આવે ને, એ રોગ જે આવે ને એ અમુક કારણોસર, અમુકને વધારે પડતા આદર્શવાદી હોય એના લીધે અમુકને આવ્યો, અમુકને બીજા કારણસર આવ્યો એમ.
કોઈ પણ વધારે પડતી અપેક્ષા હોય ને માણસની, કોને અપેક્ષા હોય?
ક્યારેક છે ને એના
આદર્શવાદી માણસ હોય ને એને અપેક્ષાઓ બહુ હોય કે તમે આમ જ જીવો, તમે આમ જ હોવા જોઈએ, તમે આમ જ ખાઓ, તમે આમ જ પહેરો, તમે આની સાથે જ રહ્યો. કોને હોય? આદર્શવાદી માણસને. એટલે વધારે પડતો આદર્શવાદી માણસ હોય ને એ માણસ અપેક્ષાઓ વધારે રાખતો હોય છે.
પણ ક્યારેક છે ને
અપેક્ષાઓ વધારે હોય, અપેક્ષાઓ વધારે હોય, અપેક્ષાઓ એની સંતોષાય નહીં ત્યારે હતાશા મળે છે. એ હતાશા મળે છે ને એમાંથી ગુસ્સો ઉત્પન્ન થાય છે.
અને અમુક એવા હોય કે નાનપણથી ઇગ્નોર થયા હોય, એ હા, એના બાળ ખરડાયેલું બાળપણ
એના કારણો તો બાળપણમાં જ હોય છે. ખરડાયેલું ક્યાંકનું ક્યાંક બાળપણ હોય છે, ક્યાંક એને પ્રોબ્લેમ થયો હોય છે. પણ પણ મનો હા, પણ એક વસ્તુ,
એના લીધે જ થાય. વધારે પડતા ઇગ્નોર થયા હોય ને એ જ એવા હોય. અને બીજું હું ખબર તમને કે લઘુતા ગ્રંથિથી પીડાતા હોય ને એ એનું મેઇન લઘુતા ગ્રંથિથી જે લોકો પીડાય છે ને એને એને શું થાય કે પોતાની પોતાનું પોતાનું સ્થાન ઈ ન બનાવી શકતા હોય.
હા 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 ઇગ્નોર, પોતાને ઇગ્નોર કરે છે. મારું
લઘુતા ગ્રંથિથી પીડાય ને એ છે ને એ લોકોના બહુ
એ વાત તારી સાચી છે. જો આદર્શવાદી માણસ અને ઇગોલિસ્ટિક માણસ, આપણે કયો રોગ છે બીજો? નાર્સિસિઝમ.
નાર્સિસિઝમ,
નાર્સિસિઝમ નાર્સિસિઝમ પ્રકારનો માણસ હોય ને, નાર્સિસિઝમ સારો કે સ્કિઝોફ્રેનિયાનો દર્દી સારો?
સ્કિઝોફ્રેનિયા વાળો નાર્સિસિઝમ કરતા તો,
નાર્સિસિઝમ કરતા તો સ્કિઝોફ્રેનિયા વાળો, નાર્સિસિઝમ વાળો શું છે ખબર? એવું દિલ સારું નથી.
પણ એમાં ઓછા પ્રમાણમાં નાર્સિસિઝમ હોય ખરો એમ.
દરેક પુરુષમાં નાર્સિસિસ્ટ હોય છે, દરેક પુરુષ નાર્સિસ્ટ હોવાનો એ સ્વભાવ છે પુરુષનો.
હા, દરેક પુરુષ નાર્સિસિઝમ, પણ એ નેવું ટકા, દસ ટકામાં આપણને ઘણા, દસ નહીં પણ વીસ ટકા સુધી સારા માણસ હોય,
નાર્સિસ્ટ પ્રકાર છે ને, નાર્સિસ્ટ પોતે કેન્દ્ર કેન્દ્રસ્થ હોવું, પણ પુરુષ છે ને એ એવું ઈચ્છે ઈચ્છતો હોય કે હું હું કહું એમ થતું નથી, હું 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 એ હું હું કે ને એનું પુરુષત્વ છે.
પોતે કેન્દ્રમાં હોવો જોઈએ.
પણ એ જ્યારે અતિ આક્રમક થઈ જાય, તીવ્ર થઈ જાય, ત્યારે નાર્સિસ્ટ થઈ જાય છે.
હા, ત્યારે ના
સમજાણું? નકર સ્ત્રી પુરુષનો સ્વભાવ છે ને એ સ્વકેન્દ્રી છે.
એ સ્ત્રીઓમાં છે
સ્ત્રીઓમાં જોવા મળે છે, એમાં આધુનિક સ્ત્રી છે ને સુપર વુમન, એમાં વધારે જોવા મળે છે.
પેલાનો તો. હા,
પણ એ સ્કિઝોફ્રેનિયાના દર્દી કરતા એ ભયંકર દર્દી
એનાથી તો એક
નાર્સિસ્ટ પ્રકારનો. નાર્સિસ્ટ પ્રકારનો માણસ તો છોડી દે બધાને, તુચ્છ ગણે બીજા,
આ તો અજાગૃત, આ અજાગ્રતતામાં વર્તન કરે, ઓલો સજાગતામાં.
ઓલું જાગૃતિથી કરે, સજાગ થાય. બીજું કે એ છે ને એનો અહમ છે અને બીજાને નિગ્લેક્ટ કરે છે. સર્વશ્રેષ્ઠ કરતા હું સારો. એ શાસ્ત્રોની ભાષા કહીએ તો મદ, મદ છે ને મદ, તું નાનો ને હું મોટો, સમજાવ? મદ એક પ્રકારનું જે મદ કહીએ ને એ સ્કિઝોફ્રેનિયા, બીજું કંઈ નહીં. પણ એની અંદર છે ને માણસ ખરાબ છે, આ માણસ ખરાબ નથી, આ માણસ દિલનો મજબૂર છે. સમજાણું? એને એને બાળપણના માંથી ક્યાંકથી એને આવી ગયેલું, ઓલો તો છે ને એના આત્માનો જ પલિત માણસ છે. સમજાણું? નાર્સિસ્ટ માણસ, નાર્સિસ્ટ માણસ તો ગોળ ખોદી નાખે. નાર્સિસ્ટ માણસ જો હીરો થઈ ગયો હોય, એટલે કે નાયક થઈ ગયો હોય કે રાજા થઈ ગયો હોય, એટલે આખા રાષ્ટ્રની પથારી ફેરવી નાખે.
રાવણ, જરાસંઘ, શિશુપાલ બધાના
બધા બધા નાર્સિસ્ટ, બધા નાર્સિસ્ટ નાર્સિસ્ટ. અને સ્કિઝોફ્રેનિયાનો દર્દી એવું છે ખબર, એ આમાં માણસને ધિકારતો નથી. એ ક્યારે ધિકારે છે? પોતાની અપેક્ષા છે, પ્રેમ કરે છે કે હું ઈચ્છું છું તમે આવા જ હો. સમજાણું? નાર્સિસ્ટ માણસના દિલની કફોડી સ્થિતિ છે. નાર્સિસ્ટ માણસ દુઃખી થાય છે, બોલો સોરી, સ્કિઝોફ્રેનિયાનો માણસ દુઃખી થાય છે કરીને, ગુસ્સો કરીને દુઃખી. ઓલો એનામાં લાગણી, ઓમાં લાગણી નથી જરાય.
એનામાં લાગણી હોય છે, આમાં લાગણી નથી.
નિષ્ઠુર માણસ છે, ક્રૂર માણસ છે નાર્સિસ્ટ. નાર્સિસ્ટ એટલે હું આત્મ શ્લાઘા, પોતાનું વખાણ સાંભળવા. એ.
ચાલો નાસ્તો આપો.
ગાડી લેવા
ચાલુ છે.
ગાડી લેવા જવાનું.
હું કેવી
ટિફિન બધું
આવી મૂકી દઈશું.